નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ આઠના અંગ્રેજી વિષયની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે જે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ આઠના અંગ્રેજી વિષયની dritiya satrant pariksha બે હજાર ચોવીસની બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું જે અસાઇનમેન્ટ છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કહ્યું છે કે વાર્તા, પરિચ્છેદ અને કાવ્યને સમજી અને અર્થગ્રહણ કરે છે, જેના કુલ આઠ માર્ક્સ છે. તો ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા પેરેગ્રાફ તમને આપવામાં આવેલો છે, જોઈ શકો છો. આ પેરેગ્રાફને ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એમની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. તો આ રીતે તમે અહીંયા પ્રશ્નોના ઉત્તર આપી શકો. પૂછાવાનો તમને એક જ પેરેગ્રાફ છે, પરંતુ વિદ્યાર્થીઓ વધારે સારી રીતે અભ્યાસ કરી શકે, સારી રીતે મહેનત કરી શકે તે માટે તમે જોઈ શકો છો કે આપણે અહીંયા બાર જેટલા પેરેગ્રાફ તમને આપવામાં આવેલા છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે બ્લુ પ્રિન્ટ આધારિત અસાઇનમેન્ટ છે અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે તેમના સમગ્ર સોલ્યુશનની પીડીએફો જે છે, જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને સમગ્ર સોલ્યુશનની પીડીએફો તમે મેળવી શકો છો, જે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાની છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. અને આ પીડીએફ જે છે તે તમારી બ્લુ પ્રિન્ટને આધારે, અધ્યયન નિષ્પત્તિઓને આધારે, અધ્ય સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે લીધેલા છે અને તૈયાર કરેલી છે. આવું અસાઇનમેન્ટ તમને બીજી કોઈ પણ જગ્યાએ જોવા નહીં મળે, આપણી ચેનલ પર જ મૂકવામાં આવેલું છે ફક્ત. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ અને શિક્ષક મિત્રોએ મેળવી લેવું. શિક્ષક મિત્રો પણ આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી અને તમારા જે વિદ્યાર્થીઓ છે તેમને અભ્યાસ કરાવી શકે છે, તેમને પુનરાવર્તન અથવા તો રિવિઝન કરાવી શકે છે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું. તો શિક્ષક મિત્રોએ પણ અવશ્ય મેળવી લેવું. ત્યાર પછી તમે અહીંયા જોઈ શકો છો કે ત્રીજો પેરેગ્રાફ આપણે દર્શાવેલો છે, એમના જે પાંચ સવાલો અને એમના ઉત્તરો. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ દર્શાવ્યો છે, એમના સવાલો અને ઉત્તરો. ત્યાર પછી પાંચમો પેરેગ્રાફ, તેમના પ્રશ્નોના ઉત્તરો દર્શાવ્યા છે. ત્યાર પછી છઠ્ઠું જે છે ને તે પેરેગ્રાફ નથી, અહીંયાથી સ્ટાન્જા શરૂ થાય છે, કવિતાઓ શરૂ થાય છે. તો કવિતાઓ ઉપરથી પણ કેટલાક પ્રશ્ન આપણને પૂછાઈ શકે. તો છ નંબરનો, ત્યાર પછી સાત નંબર, ત્યાર પછી તમે આગળ જોશો તો અહીંયા આઠ નંબર છે, ત્યાર પછી તમે આગળ જોશો તો નવ, ત્યાર પછી આગળ જોઈએ તો દસ નંબર. તો આવી રીતે તમે જોઈ શકો છો કે અહીંયા આપણને કેટલાક ફકરાઓ ઉપરથી સવાલ જવાબ પણ પૂછાઈ શકે છે અને વધારેમાં વધારે પ્રેક્ટિસ કરી શકે બાળકો એ માટે થઈને તમે જોઈ શકો છો ઘણા બધા પેરેગ્રાફ ઉપરથી સવાલ જવાબો આપણે અહીંયા દર્શાવેલા છે. અગિયારમો પેરેગ્રાફ છે કે એના ઉપરથી તમે પ્રશ્ન અને ઉત્તરો જોઈ રહ્યા છો. ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર ટુ. હવે અહીંયા આપણને કહ્યું છે કે આપેલી વિગતોનું વર્ગીકરણ કરે છે. ચાલો, હવે જે વિગતો આપણને આપેલી છે એનું વર્ગીકરણ કરવાનું છે, એ રીતનો આ પ્રશ્ન છે, જેના કુલ દસ માર્ક છે. તો જો પેરેગ્રાફ આપ્યો છે એનું કાન can sentence અને can not sentence, એટલે કેનવાળા વાક્ય હોય તો અહીંયા લખવાના અને કેન નોટવાળા સેન્ટેન્સ હોય તો અહીંયા લખવાના, એ રીતે વર્ગીકૃત તમારે કરવાના છે. તો એમાં તમે જોઈ શકો છો બીજો પેરેગ્રાફ છે, ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ, ત્યાર પછી આ ચોથો પેરેગ્રાફ, ત્યાર પછી આ જે છે તે પાંચમો પેરેગ્રાફ. ત્યાર પછી તમે જોઈ શકો છો કે અહીંયા આપણને એક ચિત્ર આપેલું છે. Study the picture and frame a questions using a should and should not. ત્યાર પછી આ ચિત્રનો ઉપયોગ કરી અને શુડ અને should not જે છે તેને સેન્ટેન્સ આપણે બનાવવાના છે. તો અહીંયા કોરોના વાયરસ પ્રિવેન્શન વિશેના આપણને તમે જોઈ શકો છો કે ચિત્ર આપવામાં આવેલું છે. એમાં શુડ અને should not, એમાં શુડમાં શું કરવું જોઈએ અને શુડ નોટમાં શું ન કરવું જોઈએ. તો શુડમાં આવશે કે we should wear a mask, we should wash the hand, we should keep a handkerchief over over our nose while sneezing, we should consult a doctor in case of illness. અને should not, આપણે શું ન કરવું જોઈએ? તો we should not shake a hand, we should not go to the crowd. ત્યાર પછી આપણે આગળ જોઈએ classify the sentences into yesterday and tomorrow. હવે યસ્ટરડે અને ટુમોરો જે છે એના ઉપરથી અહીંયા આપણને ક્લાસિફિકેશન કરવાનું છે. તો એમાં યસ્ટરડે છે અને આ બાજુ જે છે તે ટુમોરો છે. તો યસ્ટરડેવાળા વાક્યો ડાબી બાજુ અને ટુમોરોવાળા વાક્ય જમણી બાજુ, તો એવી રીતે ક્લાસિફિકેશન કરવાનું છે. તો આ બીજો પેરેગ્રાફ તમારી સમક્ષ રજૂ કર્યો હતો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ આપણી પાસે ઉપલબ્ધ છે, જે દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને ખૂબ ઉપયોગી થશે દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. અને અહીંયા તમે જોઈ શકો છો કે વોટ્સઅપ અને અસાઇનમેન્ટ અને જૂના પ્રશ્નપત્ર અને જે પેપર જે છે તેના આધારે તમને તમામ સોલ્યુશન જે છે તે અહીંયા મળી રહેશે. ત્યાર પછી એવું કહ્યું છે કે ઉલટ પ્રશ્નો પૂછે છે અને તેવા પ્રશ્નોના જવાબ આપે છે. એમાં જો ક્વેશ્ચન નંબર ત્રણ, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ આઠ માર્ક છે. તો write your and your friends information and complete the table, જેના કુલ બે માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને નામ આપેલા છે, અહીંયા કેન અને અહીંયા કેન નોટવાળા સેન્ટેન્સ અને જે વાક્યો છે તે આપણને આપેલા છે. તો write appropriate question tag, select the appropriate tag from the given box, any four.
તો અહીંયા તમે જોઈ શકો છો કે કૌંસની અંદર આપણને જે શબ્દો આપેલા છે એ શબ્દો પ્રમાણે આપણે અહીંયા લખવાના છે. તો રાજ એન્ડ જોન, તો tomorrow is a holiday, we should go on a picnic. તો અહીંયા જવાબ આવશે શુડન્ટ વી. તો આવી રીતે ક્વેશ્ચન ટેગવાળા જે વાક્યો છે એ આપણે અહીંયા મૂકી શકીએ, અથવા તો ચિત્ર ઉપરથી ક્વેશ્ચન ટેગ બનાવવાના જે વાક્યો છે એ પણ આપણે અહીંયા મૂકી શકાય. તમે જવાબો જોઈ શકો છો કે અહીંયા આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી ઉદાહરણ વાંચો અને વાક્ય પૂર્ણ કરો, આ પ્રમાણેનો પ્રશ્ન પણ પૂછાય. તો એની અંદર પણ આપણે જે ઉલટ પ્રશ્નો જે છે, નકાર વાક્યો, નકાર પ્રશ્નો જે છે તે આપણે અહીંયા મૂકી શકતા હોઈએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો. તો આ પ્રમાણેના પ્રશ્ન જે છે તે અહીંયા પૂછાઈ શકતા હોય છે. ત્યાર પછી છે વ્યવહારિક નાટકીય સંવાદ કરે છે ને, તો અહીંયા નાટક સંવાદ જે છે તે પૂર્ણ કરવાનું પૂછાઈ શકે. કૌંસની અંદર તમને કેટલાક વિકલ્પ આપ્યા હોય અને એક ડાયલોગ આપેલો હોય, ડાયલોગની અંદર વચ્ચે વચ્ચે ખાલી જગ્યાઓ હશે, એ ખાલી જગ્યાની અંદર તમારે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને મૂકવાના હોય છે. તો એવા પણ તમે જોઈ શકો છો કે એક તમારે પાંચ માર્ક્સનો ડાયલોગ પૂછાવાનો છે, પણ સારી રીતે અભ્યાસ થાય, ખૂબ વ્યવસ્થિત અભ્યાસ થાય એ માટે થઈને આપણે અહીંયા પાંચ જેટલા જે ડાયલોગ, સોરી છ જેટલા જે ડાયલોગ છે તે મૂકેલા છે, જેથી વિદ્યાર્થીઓ તેનો સારી રીતે અભ્યાસ કરી શકે. ત્યાર પછી આગળનો પ્રશ્ન એવો છે કે વાક્યો અને વિગતોને એન્ડ અને બટ વડે જોડે છે. તો પ્રશ્ન નંબર પાંચમાં જો ખાલી જગ્યાઓ આપેલી છે અને ખાલી જગ્યાઓની અંદર એન્ડ અને બટ આપણે લખવાના છે. તમે જોઈ શકો છો કે અઢાર જેટલી ખાલી જગ્યાઓ આપણે દર્શાવી છે. ત્યાર પછી લોન વર્ડ સહિત આઠસો જેટલા નવા શબ્દો જાણે છે અને તેનો ઉપયોગ કરે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અમુક અમુક જે સ્પેલિંગ આપેલા છે, સ્પેલિંગની અંદર અમુક શબ્દો ખૂટે છે, તો એ ખૂટતા શબ્દ આપણે જાતે મૂકવાના છે. તો પચીસ જેટલા શબ્દો આપણને આપેલા છે. હવે એની અંદર એવું પણ પૂછાઈ શકે કે ભાઈ જુદા પડતા શબ્દો ઉપર ગોળ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે શબ્દ જુદો પડતો હોય ને એની પેરમાં એની ઉપર આપણે અહીંયા ગોળ કરી શકીએ. ત્યાર પછી કહ્યું છે કે કાર્યકારણ સંબંધો રજૂ કરે છે, because and ધેરફોરથી ખાલી જગ્યા પૂરો. તો તમે જોઈ શકો છો કે ફાધર is a busy ખાલી જગ્યા there is no test today. તો અહીંયા જવાબ આવશે ધેરફોર. તો આવી રીતે તમે જોઈ શકો છો કે આપણે પંદર જેટલી ખાલી જગ્યાઓ જે છે, બાવીસ જેટલી ખાલી જગ્યાઓ છે, અહીંયા ઓગણત્રીસ જેટલી ખાલી જગ્યાઓ લખેલી છે. ત્યાર પછી આગળ નીચે આપેલા શબ્દોને શબ્દકોશ અનુસાર ગોઠવો, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા શબ્દકોશ આપણને આપેલો છે, એટલે કે જે જેટલા પણ શબ્દો આપણને આપેલા છે શબ્દોને આપણે શબ્દકોશના ક્રમની અંદર ગોઠવવાના છે. તો તમે જોઈ શકો છો કે ચૌદ જેટલા શબ્દો અહીંયા આપેલા છે. ત્યાર પછી શબ્દો, શબ્દ સમૂહ અથવા તો અન્ય માહિતી પરથી પરિચ્છેદ લખે છે, જેના કુલ દસ માર્ક છે. તો my dream animal sorry my dream અને એમ્બિશન વિશે આપણે અહીંયા નિબંધ એસે લખવાનો છે. તો ખૂબ સરસ રીતે એસે આપણે અહીંયા દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજું છે તેનાલી રામન. તો તેનાલી રામન વિશે પણ તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે આપણે અહીંયા એસે દર્શાવ્યો છે, તમે તમારી નજર સમક્ષ અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી ત્રીજું છે my favourite pet animal. તો my favourite pet animal વિશે પણ ખૂબ સરસ માહિતી અહીંયા રજૂ કરી છે.
ત્યાર પછી ચોથું છે વિઝિટ ટુ the zoo. તો વિઝિટ ટુ the zoo વિશે પણ તમે જોઈ શકો છો. પછી my dream city વિશે પણ અહીંયા એસે આપણે મૂકેલો છે. પછી કહ્યું છે કે complete the letter using the word given in the bracket, એટલે કૌંસની અંદર જે શબ્દો આપેલા છે તેનો ઉપયોગ કરી અને આપણે અહીંયા લેટર લખવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો લેટર જે છે તે આપણે લખ્યો છે. ત્યાર પછી છે વાર્તા કે અહેવાલનું વર્ણન કરે છે. તો ચિત્ર પરથી વાર્તા કરો અથવા તો અહેવાલ લેખન કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે સર્વપ્રથમ અહેવાલ દર્શાવેલો છે. ફરી પાછું અહીંયા સ્કૂલની અંદર જે રિલીફ ફંડ બ્લાઇન્ડ લોકો માટે યોજાઈ ગયો એના વિશેનો અહેવાલ જે છે તે અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી ચિત્ર પરથી વાર્તા પણ અહીંયા પૂછાઈ શકે છે. તો ચિત્ર આપેલા છે, એના ઉપરથી ક્લુ આપેલી છે અને એની ઉપરથી વાર્તા પણ અહીંયા આપણે દર્શાવેલી છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે વાર્ષિક પરીક્ષા બે હજાર સોરી dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે તેના માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના જે અસાઇનમેન્ટ છે તે અને ગયા વર્ષના જે પ્રશ્નપત્રના સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ જે અસાઇનમેન્ટ છે અથવા તો જે પ્રશ્નપત્ર છે તે આપણી અધ્યયન નિષ્પત્તિઓને આધારે, બ્લુ પ્રિન્ટના આધારે બનાવેલા છે, જેમાં તમારી ગયા વર્ષની જે પ્રશ્નપત્રો હોય, સ્વ અધ્યયન પોથી છે, એકમ કસોટીઓ છે અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે, જેથી દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે પરીક્ષાની અંદર મોટાભાગના પ્રશ્નો જે છે તે આમાંથી પૂછાઈ શકે એવા પ્રશ્નો આપણે લીધેલા છે, આઈએમપી પ્રશ્નો લીધેલા છે અને શિક્ષકો પણ વિદ્યાર્થીઓને સારી રીતે રિવિઝન અને પુનરાવર્તન કરાવી શકે એ માટે પીડીએફ મેળવી લેવી. વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર અગિયાર, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને કાવ્ય પૂર્ણ કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા કૌંસની અંદર કેટલાક શબ્દો આપેલા હશે અને જે કાવ્ય છે તે તમારે આગળ વધારવાનું છે. તો આવી રીતે આપણે કાવ્ય અહીંયા પૂર્ણ કરી શકીએ. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના dritiya satrant pariksha બે હજાર ચોવીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મુકાઈ ચૂક્યા છે, જેની વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો.